હાલો, તો આજ આપણે છે ને ગાંઠિયાની રેસીપી લેવાની છે, કેમ કે ગાંઠિયાની રેસીપીનો વિડીયો બનાવવાનો છે. તો જો આપણે પહેલાં બેસન લઈ લીધો છે, મરચું, તેલ ને મસાલો ને મીઠું ને પાણી એ બધું લઈ લીધું છે ને હવે આપણે એને કાચરોટમાં એડ કરવાનું છે. તો આગળ એડ કરી દઈએ, ત્યાં સુધી વીડિયો બનાવે. તો જો આમાં આપણે નાખી દીધેલી છે હિંગ, તો થોડીક નાખી દીધી પણ તોય થોડીક કમી રહી ગઈ એટલે આપણે નાખી દઈએ બે ચમચી મરચું ને એક ચમચી હળદર, એ આપણે નખાઈ ગયું છે. ને હવે નાખવાનું છે એમાં નિમક, કેમ કે એ તો ખારા જેવા ખાવા હોય ને એવું આપણે નાખવાનું. એટલે પાંચસો બેસન છે એટલે આપણે થોડુંક દોઢક ચમચી જેટલું એડ કરી, બહુ ખારા નથી કરવાના, કેમ કે મીડિયમ ખારા રાખવાના છે. હવે એમાં નાખી દઈએ આપણે મોણ પૂરતી તેલ, કેમ કે તેલ તો આમાં થોડુંક વધારે જ જોવે, નકર તો મોણ સારું ન થાય. તો આવી રીતનું આપણે તેલ નાખી દઈએ, પાંચ છ પાવડા જેટલું નાખીએ એટલે પોસા મસ્તીના ગાંઠિયા થાય. તો જો આવી રીતનું આપણે તેલ નખાઈ ગયું છે. હવે એમાં નાખી દઈએ પાણી, કેમ કે બહુ ઝાઝું ન નખાય, નકર પછી પાછું બેસન ઢીલો થઈ જાય તો પાછું લાગ ન આવે. હવે એમાં નાખી દઈએ આપણે બેસન. તો જો આમાં થોડોક આપણે છે ને મનફેર સોડા નાખી દઈએ તો ગાંઠિયા સેજ પોસા થાય, એટલે આવી રીતનો આપણે લોટ નાખીને પછી નાખી દઈએ. હવે આપણે એને બાંધી દેવાનો છે લોટ, કેમ કે હાથના મદદથી બાંધશું તો જ ત્યાં હાલશે. બહુ ઢીલોય નહીં ને બહુ કડક નહીં, એવો બાંધવાનો છે આ લોટ. પછી આપણે જોવે તો પાણી એડ કરવાનું, નકર બંધાઈ જાય તો કાંઈ નાખવાનું છે નહીં, કેમ કે આમાં તો પછી મિત્રો બીજો લોટ કાંઈ ભળે નહીં. તો જો આપણે આવી રીતનો લોટ બાંધી દીધો, કેમ કે આવો બાંધવો પડે, બહુ ઢીલોય નહીં બહુ કડક નહીં. એટલે આપણે આમ જોઈએ ને તો આમ જો આવી રીતનો ભાંગી જવો જોઈએ, કેમ કે મોણ થોડું વધારે હોય કે નહીં એટલે આવો જ થઈ જાય લોટ, તો આવો બાંધવો પડે લોટ. તો હવે આને ઘડીક વાર આપણે ઢાંકી દઈએ એટલે કૂણ આવી જાય ને મસ્તીનું મોણ, એટલે પછી ગાંઠિયા પાડવા મળે. ક્યાં સુધીમાં આપણે તેલ મેકવાનું હોય મેકી દઈએ એમ. તો જો આપણે હવે તેલ મેકી દઈએ ગેસે, કેમ કે ગાંઠિયા ડૂબે એટલું તેલ નાખી દઈએ આપણે, તો એટલું નાખવાનું છે, બહુ કાંઈ ઝાઝું નથી નાખવાનું, કેમ કે પછી તો આપણે ઘટે તો કામ નાખતા કાંઈ વાર ન લાગે. ગેસે તેલ મેકી દઈએ ફટાફટી. તો જો આપણે લોહી સડાઈ દીધું છે તેલનું, તેલ આવી જાય એટલે ઘણીમાં લોટને પણ મોણી આવી જાય ને અહીંયા તેલ આવી જાય. હાલો, તો જો આપણે મોણી મસ્તીનું આવી ગયું છે ને અહીંયા તેલે પણ આવી ગયું છે. તો હવે આપણે આ મશીનમાં લોટ નાખી દઈએ, કેમ કે લુવો કરીને જ નાખવો પડે. તો આવી રીતનું હમાય દબાવી અને નાખી દઈએ. આપણે આપણે આ સાવણી ચડાવવાની છે. હવે ઢક્કણ દઈ દઈએ, કેમ કે આમાં સાણી જોવી પડે, નકર સાણી મળે છે.
તો જો આવી રીતના આપણે લોટ નાખીને મશીન પેક કરી દીધું છે. હવે આપણે જોઈએ તેલ આવ્યું કે નથી આવ્યું. એમ આવી ગયું. તો જો આવી રીતના મિત્રો બધા ગાંઠિયા પાડી લેવાના છે આપણે. હવે પકડવું પડશે મશીન. અમે ગાંઠિયા પાડવાનું કરી દીધું છે ચાલુ. તો આવી રીતના પાડી છે મેં ગાંઠિયા, કેમ કે ધીમું ધીમું હાંકવાનું. હાલો તો જો અમારે ઘૂસો કમ્પ્લીટ થઈ ગયું છે. જો આવી રીતના બનાવી છે, કેમ કે આવી રીતનું જ લેવું પડે પછી ભાંગા. હાલો તો જો આપણા ગાંઠિયા તળાય તેલમાં લઈ મસ્તીના બની ગયા છે. જો તમે થઈ ગયા. આવી રીતના બધા તળી લીધા ગાંઠિયા આપણે મશીનમાં. હાલો તો જો આપણા ગાંઠિયા મસ્તીના બાળકો ખાય એવા ટેસ્ટી ને સ્વાદદાર બનેલા છે. જો હાવ પોસા કેવલા મસ્તીના છે ને. તો અમે તો આવી રીતના ગાંઠિયા બનાવ્યા છે. તમે કેવી રીતના બનાવો કેવી રીતના નહીં એ કમેન્ટ કરીને જણાવજો, એટલે અમને ખબર પડે. તો આગળ આગળ વિડીયો અમે પાછો એવો મેકીને એવો બનાવી, કેમ કે આજ તો મેં આ ગાંઠિયાની રેસીપીનો ગાંઠિયાનો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે.